વડાપ્રધાન નરેન્દ્ર મોદી આગામી 24 અને 25 ઓગસ્ટે ગુજરાતના પ્રવાસે આવનાર છે, જેને લઈને તડામાર તૈયારીઓ શરૂ થઈ ગઈ છે. વડાપ્રધાન મોદી નિકોલમાં ખોડલધામ ફાર્મ ખાતે 25મી ઓગસ્ટે જાહેર સભાને પણ સંબોધશે. આ સભામાં 1 લાખ લોકો બેસી શકે તેવી વ્યવસ્થા કરવામાં આવી છે. હાલ સભા સ્થળ પર તૈયારીઓ કરાઈ રહી છે. વડાપ્રધાન મોદી વિવિધ વિકાસના કામોનું લોકાર્પણ અને ખાતમુહૂર્ત પણ કરશે.
વડાપ્રધાન નરેન્દ્ર મોદી ગુજરાતના પ્રવાસે આવવાના છે, ત્યારે જે અમદાવાદના નિકોલ ખાતે તેઓ સભા સંબોધવાના છે, તેને લઈને હવે જે તડામાર તૈયારીઓ જે છે કરવામાં આવી રહી છે. જે પ્રમાણે વાત કરવામાં આવે તો Ahmedabad મ્યુનિસિપલ કોર્પોરેશનના કેટલાક જે કાર્યક્રમો જે છે જેનું ખાતમુહૂર્ત જે છે વડાપ્રધાન નરેન્દ્ર મોદી દ્વારા કરવામાં આવશે. અને હાલ દ્રશ્યોમાં પણ જોઈ શકો છો કે જ્યાં સભા સંબોધવાના છે ત્યાં જે છે આ જે ડોમ બનાવવામાં આવ્યું છે. આ ડોમની વાત કરવામાં આવે તો જર્મન વોટરપ્રૂફ જે ડોમ છે જે તૈયાર કરવામાં આવ્યું છે. 40,000થી વધુ કેપેસિટી ધરાવતું આ ડોમ જે છે ખાસ તો બનાવવામાં આવ્યું છે. જ્યારે વડાપ્રધાન નરેન્દ્ર મોદી દ્વારા જ્યારે અહીં નિકોલ વિસ્તારમાં સભા સંબોધવામાં આવશે ત્યારે તેને લઈને હવે ગણતરીના દિવસો જ્યારે બાકી રહ્યા છે ત્યારે તમામ પ્રકારની જે તૈયારીઓ જે છે તેની શરૂઆત કરી દેવામાં આવી છે. કેમેરામેન હેમંત ગાયકવાડ સાથે મોનિકા રાજપૂત, tv13gujarati, Ahmedabad.